જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. બસ હવે સામાન પેક કરવાનું બાકી છે. ટિફિન તો શાયદ નહીં હોય આજે. મમ્મી સવારે કહેતી તો હતી કે ટિફિન બનાવો કે ના બનાવો, મેં કીધું ના બનાવજે. આજે આજે પણ હું થોડોક વહેલો ઉઠી ગયો છું. હમણાં વહેલું ઉઠાઈ ગયા એટલે વાંધો તો નથી આવતો. ટિફિન બનાવ્યો હવે?
ના
નથી બનાવ્યો ને?
ભાઈ હાલનારો છે ભણતો હું જાઉં મારે હોય હોય મસ્ત લીધા લાગતા જો આજ આવા જ પહેરાવી
ભાઈ ક્યાં હાલતો? ભણ્યો એને કીધું એને? ભલે તો હાલ ઉઠાડવું હમણાં એને. હું વહેલો ઉઠી ગયો ને. દરરોજ સારા જ લાગે મમ્મી મને તો.
મસ્ત લાગે, નજર ન લાગે. થોડોક બગાડી રાખું ને નજર ના લાગે.
ચા બની ગઈ મમ્મી?
હવે હાલ માર
તો આ લીડે ને મને.
હું તો કેરની વાત જોઈ, મેં નાવા ગયો તો ક્યાં ગયો, બહાર હાલ્યો ગયો કે વાતું કરતો તો નીકળું, અવાજ આવતો તો હું કોખાની વાતું કરતો તો રહ્યો અને દેખાતું નથી.
ઓ, આ તો સફેદ સફેદ દેખાય ચાય.
છે તે રોજ સફેદ જ હોય.
ના, રોજ એવું થોડીક બ્લેક ટાઈપ હોય.
હમ તો એ તો કડક હોય એટલે તો કડક હોય.
આજ થોડી સફેદ. અચ્છા, તો આજ
જો દીપક ચાય વાપરીને કડક જ થાય ચાય.
હમ તો આજ ઢીલી હે?
હે
આજ ઢીલી હે?
ઢીલી નથી આજ તો, તોરી ભણતો એટલે
ધોરી હશે તો ઢીલી હશે ને, કારી હોય તો કડક હોય. શું કહેવાય અમારો?
ઘણી કડક પછી ના ભાવે ને, કડવી લાગે.
ના હોય, લોટામાં જ દેશી.
હમ દેશી જુગાડ છે અમે દેશી.
હા, આવી ગઈ છે ચાય. રકાબી કેમ એઠી પડી હે મમ્મી?
લવા ચા ખાતે સ્પેશિયલ હારું
ચાખીને દે. શબરી શ્રી રામને બોર ચાખી ચાખીને દે ને.
મસ્ત હોય ને તો જ આગળ વધારું, નકર ના વધારું.
હા, બરાબર છે. ચા પી લઈ.
શબરી હે કે બચ્ચા મીઠા મીઠા રામ હે દિયા, અને રામ એ આ દિલથી મીઠા મીઠા રાખ્યા હતા ને તો એઠા સારા લાગે, અમૃત જાણીને ખાઈ ગયા.
હમ હમ વાહ. ચા મમ્મી બનાવી સરસ મજાની પી લીધી ને આજે છોટું કે મારે હાલવાનું છે, પણ હજી ઉઠ્યો નથી. હું આજે તો વહેલો ઉઠી ગયો. આ જોઈ શકો તો સવા નવ, એટલે કે નવ વાગે તો એકદમ આમ રેડી થઈ ગયો તો પોણા નવ સુધી. પણ આ છોટું આપણો હજી આ તારે હાલવાનું હોય હે? હા તો હાલ હાલ નહીં લે, જલ્દી લે લે, દોડ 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 દોડ, ફટકટ. મેરી સુંદર નાજુક સી કલી હો તુમ. હે, હાલ હાલ માર ભાઈ, હાલ હાલ નહીં હાલ.
મધ કાઢી દીધા
એ એમ જ કરી.
ઊભો રે મારો દીકરો મોડો થશે.
જાવો તો ઉઠું જતો તો માં ન જાવો તો ઠીક છે. તો એ તો આ કેટલા ફેરા કરે, હું પાછું ગયા ને બધા ગોટો વાઈ ગયા આવડા, બધા ગોટો વાર બેઠું તો કામ કર બેઠે
કાશ્મીર બનાવી બેઠા હે ભાઈ અહીંયા. પછી પછી ક્યાંથી નીંદર ઉડે? ઠંડી હતો રૂમમાં.
તો ઉઘાડો હતો ને
આવી એક લે લે મોડો થતો, સાડા નવ વાગે ઉઠ રેડિયાર.
એટલે મને દીકરો જાવો હોય તો ઉઠવું જોઈએ એમાં, પછી ભાઈ મોડો થાય છે, ઈ વહેલો ઉઠવું પડે. પછી બીજી સામાન ગોતવો તો ખરા ના આવે.
કાલે આ ભાઈએ સારામાં મસ્ત મજાનો એકદમ ન્યૂ જોરદાર સ્પ્રે લઈ આવ્યો તો રિપ્સનો.
બીજે આ બરાબર છે અહીંયા રાખે ઈ બધી હોય એ કામ થયું ખબર છે વતાડવા ગો ઈબણે જો મને તમારામાં છે ને હું આટલામાં લવી જરીક કીક છોહો લાગો ના
હા ભાઈ એ તોડી નાખ્યું હે. ઓહો, અહીંયા લગાવી નાખ્યું, કરી નાખ્યું ખતમ. બની થોડું એમઆરપી કે
કીક લાગો થોડોક હાથ બાથ લાગો ભરેલો હતો એમ રીતે આ ભરેલ નતો ભરેલ નતો
સારામાં અડધો હતો, સારામાં હતો સ્પ્રે.
ભરેલો હતો છીપા
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બીજો લઈ લેશું.
અનાજ કે થવું જાય તો
વિવેકભાઈ જલ્દી તૈયાર થઈ જાય એટલે આપણે સીધા નીકળી જઈએ. હવે શોપે થાય છે મોડો.
મોડો મોડો મોડો
ચાલો દઈ દે બાપુજીને ચા દઈ દે.
આ રીતે અડાડી.
તો નાસ્તો કરતા બરાબર સર સરમાં લાગી હતી ભૂખ. કાજુ કતરી આવડી મોડી કેમ આવી તું?
મને કેવું કપડા પહેરીને આવું જ છું દસ મિનિટમાં, નવ ને પચીસે.
એટલે પછી હરસું હરસું કે હું નીકળી ગયો તો પછી પગે પગે આવું.
તો ગરમી તો એ થઈ
તો એક અડધો કલાક દે પહોંચતા.
આજે તો બહુ જ ગરમી હે. આજે વરસાદ આવે તો સારું. હવે ફૂલ બાપ નીકળે.
કાલે હતો અમારા ગામમાં, કાલે સુગરિયામાં હતો.
હા ઘણી જ ગરમી હે.
તો લાઈવ જોતો.
અહીંયા ફોર લાઈન લે. હા હા કમલભાઈ થઈ ગઈ રેડી. ગરમી હે, ભાવ છે ને. જાંબુડાનો લાભ બધે લીધો તો આ બે ભાઈ રહી ગયા હતા.
ભાઈ મેં એમ નથી લીધો.
ભાઈ આ
કાલે લવગાને માં આવું.
આ ઓહો ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ.
કાલે લાભ લવગાને માં આવું.
જાંબુ ખાઓ ભાઈ, કેવા સારા હે ને?
લે એમ જમી હાલો, શું છે રિપોર્ટ આપી તમને.
જમી
જમવા નથી આ
હા લે ઉદય શું કેવાય, કેવા હે?
મીઠાઈ માય
લીમડા, જામુડા, લીમડા.
કેટલા મીઠા હે? અમૃત જેવા?
બહુ સારા અમૃત જીવન ન ના તમારા
ભલે
જય અમૃત.
ઘરના હે એટલે હું ને
ઘસારાનો અવાજ આવે ક્યાંક.
હે અમૃત, અમૃત જાણે ચાખ્યો હોય ને.
હા
આજે ત્યાં કે બીજા.
અમૃત મહાસમ
હા માં
કાચો અમૃત,
તું તો ભાઈ ચાખું ત્યારે જ લેતો ને, વાહ રહેતો જ નથી ચાખવામાં.
કાચો અમૃત
કાચો નતો વાણ.
આ છે આ વ્યૂ નથી આપણું ટિફિન. તો આજે આપણે જમવાનું છે વિકાસભાઈ સાથે. વિકાસભાઈ જમવા દેશો ને?
કેટલા ઉપડ્યા?
સો ટકા તમે કયો એમાં
કેટલા ઉપડ્યા?
વિકાસભાઈ એમ કહે કે ભાઈઓ ભેગા ખાય ને તો પ્રેમ વધે, ભાઈ બધે ભેગા ખાવા જોઈએ.
એ ભાઈ સો ટકા.
મારા ભાઈ પ્રેમ વધે જ ને.
જો તું કેતો તો જો પૂરી શાક મંગાવી, આપણા ઘરે હોટલ જેવું જમવાનું આવે, હોટલ થી ડબલ આવે.
હા ના, ઘરનું જ આપણે જમવાનું હોય, આપણે એવું કઈ નથી કે બારે.
એમને આપડે લાડવા આવે, ઘરના કેવા આવે?
તારા લાડુ બાકી મજા આવે. લઈ આવ્યા ને હજી તો
લે લે
લાડવા તો રોજ
બસ
લાડવા રેડી આવે.
આવે મારા ભાઈ, રોજ એક તો આવે જ, એને કહું બે લઈ આવતો જા.
બે લઈ આવતો જા ભાઈ, એક આખો હું ખાઈશ ને એક માંથી તું ને વિકાસ અડધો અડધો કરી.
અમુક વાર તારું નક્કી નહોતું તું આવે ના આવે.
ઈ વાંધો નહીં,
તારે લઈ આવવાનું, રાખી દેવાનું. લાડુ તો કઈ બીજો થાનારો નથી. હું
જો વેટલો નથી તો હું તો બેઠો જ છું.
ચાર પાંચ દી આવી જશે. તો ભલે હું એ ખાઈ લઉં.
તું લઈ આવતો યાર.
ભલે હાલો, કાલે બે આવી જાય.
આવી ગયો છે વરસાદ. આ આ ભાઈ તો પલરી ગયો આખો, જોઈ શકો. ક્યાં ગયો તો કાને
હું આડી ગયો પત્યા ઉડી જાશું, રેવા દે આપણે બે.
પલરીને આવ્યો? ના ફરાય ને હવે વરસાદમાં, ખબર હે ચોમાસું હે. આવી જા ભાઈ,
ચોમાસાનો પેલો વરસાદ.
કેમ છે વરસાદ?
એક બીજો આવ્યો સામે ઉભો રહ્યો.
રફીક, વરસાદની સીઝન થઈ ગઈ ચાલુ, એટલે પાછી હેરાન કરતી થઈ ગયા છે આપણે ચાલુ. નહીં કંટાળે યાર વરસાદમાં.
હા હા આપણે થઈ જશે. ઉપર બધું સાચવવું પડે, બોલા શું કેવાય, ગુણિયા ને બુણિયા રાખવું પડે બાર.
અમારે તો અહીંયા નીચેથી પાણી હાલ્યું હોય નહીં પછી
ઈ જ ને, અમારે જો ને ગુણિયા, તને ખબર તો મારા ફુવાએ ગુણિયા ને
એ તો હજી આ થોડો થોડો થોડાક ટાઈમ રહીને
માસીને કે ઘરે રહ્યો પલરો નહીં, બીમાર પડશે.
બધું સાચવી દીધું એ. હા મારી સાચી વાત કયો Viju mata.
ફૂલ વરસાદ આવે. વાહ યામ
આ વિચુ બસ હવે તને રોકી ન કર, તું વળી આવ રે વરસાદ વાળું ગીત ગાવા જાય.
આજે સીલાની ગાડી
મન જવા દે તું, મન
ના વિજુભાઈ ના મળી ગયા તો
ના નથી જાવ તારે.
જવા દે મને.
ના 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 ના, તું અંદર રે, અંદર રાખ આને.
ના ના કારેલા શાક નથી ગાવું આપણે,
ભલે હાલ, નથી જતો હાલ, તમે ના કરો ને એટલે નથી જતો.
આજે શીલાની ગાડી મસ્ત મજાની ધોવાઈ ગઈ છે. ભલે આટલાથી આટલાથી સાફ તો કરતો નતો,
નકર તું ધોઈ તો દેતો નથી, ભલે રૂપિયા લઈ જાસ,
શરીર તો કરાવતો નથી, હવે આમ જ
આટલાથી સાફ કરતો નતો.
રૂપિયા દેતો નથી, પણ શું કરવું હવે?
ભગવાન કરવું પડે. જાંબુ ખાધા જોરદાર પડ્યા કે ખાઈ ગયો?
આયા આયા પડ્યા તા હે.
વાહ પડ્યા. આમ જીભ ન કરજો ને કે વીજ પડશે આવી જીભ એમ તો.
કાળી જીભ એની મારે.
હા, આવી જીભ માં થઈ ગયો.
માણસ જ કાળો, જીભ તો દૂરની વસ્તુ.
ઓ યાર રહ્યો ઈ આપણો
મારા ભાઈ ટાકા તો વધારે ધોરો હું રેવા દીધી.
એમ કાળો નથી કેતો, ઓમ કાળો કહું.
પલરવાની ઈચ્છા હે?
કપડાથી ભાઈ એવો હે વાંધો નહીં, નકર તો ઘરે હોત તો ના લે ચડી પહેરીને.
એ બસ બસ
હવે અમે ચોમાસું ચાલુ થઈ ગયો, હવે એક નાઈટ ડ્રેસ લઈ આવે ઘરેથી. હો ને બેટરી
હા નાઈટ ડ્રેસ ને રેનકોટ બે વસ્તુ.
હું નાઈટ ડ્રેસ પહેરીને આવ્યો તોય હું એમ થતો ઘરે નથી આવતો.
તો પલર ને યાને
હા તો એમ થતો કે પલું યસ તો ઘરે ગાવ.
પ્રતીકભાઈ નાવા વયા ગયા હે.
પલર જા કામ પત્યું ભાઈ. હવે
નથી પત્યું માય, તમે વાય રહીએ ને એટલે રહું જ જાય અમે.
સવારના આયા કરો શું મને તો એ ખબર નથી પડતી. ના ને બચારાને એકલાને ક્યારું નો ફોન કરતો હતો, ક્યાં થયા ક્યાં થયા, શું કીધું વરસાદ આવે? ક્યાં વરસાદ?
આ કાણું હે, આ પાણી ના
વરસાદની છાંટા
મે આવે મે મે
મેં આવે કે એ કે મેં આવે. ઓકે માં વિજય અહીંયા ક્યાં મેં આવતો ફોન માં લે બોલે.
પત્યો આવે તમારે કામ પત્યો ભાઈ?
એ અડધો પતું ગયો હવે, જીઓ વાળાનું બાકી છે, એરટેલ વાળાનું પતું ગયું.
એને ફોન કર્યો કે કરી દઉં
એમાં એની માં ગયા હે, એમાં એની માં ચાર કલાક બીજે ભેગા કાઢ્યા ત્યારે મારે દી
ના મુકાને તું ઘણું તો દે.
તો
એ મુકાને તું ફોન તા કરું દે.
કરું દે હાલ. તું યા તો હવે કાણું કરે કે ભલે
ઘરે અહીં
આ લેતા યાદ એમ ઘરે ઉતરવું છે હા.
ભલે હાલો ભાગો.
વચ્ચે ગાડી હાંકશું.
બીજ શું થાય હવે?
ભાગો એટલે અને હું કારણ છે સરપ્રાઈઝ નું કારણ.
અમે અમે એકલા બેઠા અહીં, બીજ શું થાય? સરપ્રાઈઝ યાર, હવે આધાર પાન વાર લિંક થઈ ગયા,
ટૂંક સમયમાં હમણાં આવી જાય.
હે દ્વારકાનું કે દીધી પણ આવે
એમાં લોચા થઈ ગયા. દ્વારકાનું તમે નક્કી કરો હવે, તમે મારા ઉપર રાખી બેઠા.
અમારું તો નક્કી છે આપણે.
સરપ્રાઈઝ નું હતું, સરપ્રાઈઝ પૂરું થઈ ગયા પછી હાલો ને એમ
આ તો એ તો વાત થઈ ને આપડી કે સરપ્રાઈઝ આવે એટલે પછી કઈક કરી.
ભલે તો કરી હાલો. એમાં તો ભાઈ હજી નીકળી જશે ચાર પાંચ દિવસ.
દુકાન ચાલુ કરવાની છે અઠવાડિયા પછી.
ઓકે, ઘરે પહોંચી આવે છીએ ને આપણી સાથે એક નાનકડું સ્કેમ થઈ ગયું છે. નાનકડું નહીં પણ મોટું સ્કેમ થઈ ગયું છે. મને એમ કે વહેલો નીકળી આવું તો વરસાદ ના આવે, વાતાવરણ બગડી ગયો તો મને એમ થયું કે વહેલો પહોંચી જાઉં તો વરસાદ વરસાદ કાંઈ નડે નહીં મને. પણ આ જોઈ શકો
પલળું ગો આજો આ હું ફોન કરવા જ આવતી, મેં ભણા છોરે ભણા કે વેલા વરુ આવો, નકામ સાટીને પછી અંધારાના હેરાન થાવ.
સામેથી પલળી ગયો છું. કેમેરામાં પણ પાણી છે, તમે જોઈ શકો છો, સાફ કરના પડે.
તો મેં તો આટલા ઓલા તેમાં
આખે આખો પલળી ગયો છું.
કેમ થઈ ગયું?
આ તો હેલ્મેટ હતો
નક માથે પલળે
ના કે માથું પડે, માથું પલળતી તો ઠીક, કાંઈ દેખાતું નતું રસ્તામાં.
એ હાચી હાથ દે.
હેલ્મેટમાં રૂગો પાણી આવે, વળી આમ હાથ ફેરવું પાણી નીકળે.
એક હાથે આંખ ને એક હાથે આ ચાલે પાછું.
ના ના, એક હાથે ના હાંકવાનું, બે હાથે જ હાંકતો તો, પણ આમ સાફ તો કરવું પડે ને.
તો
પાકીટ બાકીટ છે તો બધું વ્યવસ્થિત, એટલે વાંધો તો નથી.
તો કાચ ઊંચી કરું રાખતો ન થાય હે, એની કાચ અહીં ઊંચી ન થાય.
હે, ઊંચી થાય તો પાણી આંખમાં ના આવે. એટલે પહેલા તો જલ્દી ટુવાલ દઈ દે, કપડાં જલ્દી ચેન્જ કરી લઈ. માન તો કાલ માથું મટ્યું હતું, ફૂલ માથું દુખતું હતું, ટાઢ ચડી જશે ને તો હેરાન થઈ જશે.
ના કાઢ આપણે લે ઈને થોડા કો ના કાઢ
તને પોઝ દેવાનું કીધું તું, મસ્ત ફોટો આવતો.
ઈને ના કાઢ આમ આવે તો ઈ બોલે બોલે કે તું મને કીધું એમાં ના કાઢ.
ઓય ગાંડો લાગતો, ગાંડો લાગતો.
આઈને હારે કાં ટપો કરતો હોય ટપા માય ટપા.
અમે અત્યારે રીલ્સ બનાવતા હતા, પંખો બંધ હતો કારણ કે પંખાનો અવાજ આવી ગયા, ફૂલ ગરમી થઈ ગઈ. વિવેકભાઈને તમે જોઈ શકો છો, મમ્મીને પણ તમે જોઈ શકો છો, ફૂલ ગરમી થઈ ગઈ છે.
વાત વાત કરો.
આ થાય
હવે વિરોધમાં જશે, કેસ થશે આ.
આવું હોય આવું હોય.
હા, દાંત કાઢમાં મિલે ફોટો,
હરખો બીજે મોરા પીવો
દાંત તો કાઢ
તું જો નદી આવશે.
તું આઈને ના તો મોર આમ થઈ નથી આવતો, બસ વધારો આવતો એ તો આમ કેવો મો વાહુલો આવતો, મસ્ત આવતો ફોટો આવતો તારો.
તું પણ દાંત કાઢ તો સારો ફોટો આવે.
દાંત તો કાઢું નથી આમ તો.
ઓ my God, તુલા.
આ આઈને જો બીજે આઈને આઈને.
તો
આ રહ્યો ને ગોંડલ, જાડો જાડો મો આવતો.
હા હા, શું અંદર જાવ છે મમ્મી?
બસ
આઈ
બસ, શું અંદર રાખવાનું?
આ લે તમે, આ લે તમે કરો ને ઓછો અને હાવ ઢીલ ને અહીંયા મેલું દેવાનું, ઢીલો ઢીલ ઢીલો.
જોતા હવે કેવો આવે? એમ નહીં, જોતો કેવો? જોતો જો જોતો કેવો
જો ફક્ત હું એવું આવશે ને
આવે? ચાલુ આવે પાડો.
પણ તું ના નીચે કે બેઠી ઊંચી તો
હા હા,
દાંત નથી કાઢતી, દાંત કાઢ, દાંત કાઢ.
તે દાંત તો કાઢ દે. કેટલાક દાંત
ક્યાં દાંત? તું ભાઈ દાંત નથી લાગતી, તું કેમ ફોટો રાખો લે મારે?
આ બાર ટકે ખારું ખારું દેખાય. આ ખાને બનાવતો ને એટલે મો ખારો આવતો. આ આવા મો આવા દિવસ નીચે તો હું જો બાર ત્રેનું થઈ જાવ છે.
લે ને, આ ફોટો પાડવાનો હોય આપણે. હા, ત્રણેયનું મસ્ત આવી હેલો. મારા બાલ બરોબર એમ વિવેકના
કરાવતો વાંધો માં
ઓન બાલ હરખા કરો,
તું થઈ જતા
સરખા કરાવ લે.
મને નથી,
હે
મને નથી.
તો મોએ ખબર પડે કે તમે રાખવા હું બહાર નીકળું હું ખબર પે
થઈ ગયા. લે લે ને, મારો હાથ જલાઈ રહ્યો માં.
તો કેવું વાલી છે.
લે, મારો હાથ દુખે હવે કેટલીક વાર. પણ મમ્મી આજે પહેલી વાર ફોટો શૂટિંગ કરે છે, એ પણ રાતના.
દાંત કાઢ.
હવે ઘડિયાળ છે નહીં મારા હાથમાં એટલે બતાવી નહીં શકું.
દાંત નહીં કાઢતી યાર, નહીં આવે એટલે આ દાંત કાઢો,
પહેલા મમ્મીને ખબર જ નથી કે આપણે વિડીયો બનાવી, હજી ખબર નથી.
દાંત કાઢ તું કી કરવાનું
હવે કહીશ તો કહેશે આમ ન ઉતારાય.
આવડા દાંત કાઢ દાંત કાઢ દાંત કાઢ જાણ કી ભેગું
તો હોમો ચડાવેલો બે ક્યાં થઈ જાવે.
હે વિજય.
ના ના, મમ્મીનો કોઈ દી મોટો ખોબો ચડાવેલો ન હોય, એકદમ મસ્ત હોય, આમ હસતી હોય એવું જ હોય. સાચી વાત ને? મચ્છરિયા બહુ આવે, એનું શું કરશું હવે?
એટલે તો ગણતી હું જપાનું કરું બંધ કરો આજે તો.
બંધ કરી જ નાખો. હાલો, હવે ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની, તો જોઈને ફટાફટ સુઈ જાય. વાગી ગયા છે ઘણા, તો બ્લોગ કરી નાખી અહીંયા મમ્મી પૂરો.
ચલો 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 હાલો.
અને બધાને કહી દે સબસ્ક્રાઈબ કરવાનું, એમ કહી દે સબસ્ક્રાઈબ કરી દેજો
ઈ મો નહીં આવું. સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
બધાય ફટાફટ.
આ દાડમનો વિજયના વિજયના વિડિયા સબસ્ક્રાઈબ કરી દેજો.
આ આ
તમારા સપોર્ટથી જ આગળ આવ્યો મારો દાડમ, મારો મોંઘો મટિયા દીકરા બે એવા છે કે દુનિયામાં ક્યાંય ગોત્યા ન જડે એવા મારા દાડમ છે હો.
આ તો બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવો.
ઘણા ના પેલા સામે જજની વિજય.
જય શ્રી રામ,
હા,
જય શ્રી રામ.
જય શ્રી.
જય.